જય માતાજી મિત્રો, અમે આ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે અને તમે આ વિડીયો અમારો જોજો અને આવી રીતે કોઈ ભાભીને હેરાન કરતા નહીં અને ઘરમાં હળી મળીને રહેજો. જય માતાજી.
ગુડ્ડી, વાહન ધોવાઈ ગયા? હા, ધોવાઈ ગયા. હવે તાર વાહન ધોઈ ના તો થોડું રહો ને તો ચા નાસ્તો કર લે હો.
ગુડે, આ ગુડે, પાણી ભલાવજે. અચ્છા ને ભાઈ,
આચા તો એ જ.
ભાભી કરે
એ કચરો વાળો.
કચરો વાળે હે, વાળવા દે. લે લે, પીવો તો નનકા.
અને છોડી આમ સણકા આમ ના કરશો આટલા બધા આમ તારો સણકા કરી કરીને બોલાવો હો.
પણ એ તો પાણી તો મગાય, બીજું નહીં મગાય. વાત કરે કોઈ
તે પણ શાંતિથી મગાય, સણકા કરાય. અને પેલા ઘઉંમાં પાણી વાળી આમ કોમ ધંધો કોઈ હુજક નહીં હુજતો.
કોમ તો કરે જ છે ને, દાંચો ના નહીં કરતા વાત કરે હે.
શું કામ કરો હો તમે?
કાલ તો જ્યાં વાત કરે હે,
ખાલી બે ટાઈમ રોટલા ખાવા અને આખો દાડી રખડતું ફરવું હો.
તમે એકલો નહીં ખાવા હાલતા વાત કરે, કોઈ વાત કરે હે.
એટલે મેલનો શાલ તું એ,
તાણ
એટલે પણ એમ એક ભાભી એકલી ખાવા હાલે વાત કરે હે
એટલે મેલનો શાલ હું ભાભીને બોલ બોલ કરી આખો દાડો કોમ કર કર કરી.
મારા. પણ એમ નહીં, કોમ આપણે કરે વાત કરે.
આપણે તો ખાલી ખેતરમાં ચાર પાંચ ઓટા મારે, એમાં તો જે થાકી ગયો.
પણ એમ નહીં કોઈ આપણે કોમ કરે વાત કરે કોઈ નહીં, એમ મફત કરે વાત કરે કોઈ
એમ નહીં રાહુલભાઈ, આખો દાડી તમે જો કેવું કરો, હવારમાં ઉઠે ને એટલે તરત પોટલી પીવા નાહી જાય હ.
વાત કરે હે.
તાર વહેલા ઉઠીને બસ
કોઈ તું કોમ ધંધો નહીં ઉઠતો.
એમ નહીં, કોમ કરે કોઈ નહીં
દારૂ દારૂ દારૂ.
તાણ
રખ
એટલે કોમ કરો, કોમ તો કોક પાડશો ને કશું નહીં પાડો.
નહીં રખડા દાદા વાત કરે કોઈ.
આ નહીં, આ તમારાથી ને નહીં પણ એમના એમનાથી કોક શીખો થોડું આમ.
પણ પણ એમ નહીં, હાવ કોમ કરે વાત કરે, તું એકલી ખાવા હાલતી વાત કરે કોઈ.
હેડો આપડે તો ખેતરમાં હેડો ભાઈ, ઉભા થા હેડો, હેડો ખેતરમાં.
આવું કામ કરે એટલે એવું તો ના હોય. તમે થોડું આમ કામ કરવાનું રાખો તો કાલ તમારે હગું કરવાનું થા તો મારા વહુ દાગીના માંગશે તો ખબર તો પડે.
તો
હાથ હાથ દાગીના જોઈ લાવવાના મારા.
તો વાત તો નાખતી નહીં વાત કરે હે.
બધે વાતો નાખું, જેમ નહીં નાખતી.
હાર હેડ, હવે તારું મોં રાખીને જવું હેડ.
હારું હેડો ખેતરમાં હેડજો આપડે તો બે ભાઈ.
મોન રાખ્યું હોત તો આટલા સુધી પોટલીઓ પીધી જ ના હોય તમે. તાણ ગુડ્ડી, ગુડ્ડી,
હા,
વાહન ધોઈ રે કે નહીં? ના, હું ધોવરાઈ દઉં.
ના ના ચાલશે, રવા દે.
ના ના, એટલે ધોવરાઈ દઉં. આ જોજે, આ તાર ભાઈઓને જોજે. આ તાર ભાઈને ગયા પછી ચેવું ચેટલું મને આમ ચેટલું તોફાન કરે હ.
એ તો સહજ એવા.
શું છે એવા જોજે, પણ આવું હેરાન કરાય કે હવે એમને એટલી ખબર નહીં પડતી કે ગમે તે ભાભી બેઠી અને જવાન છોડી આપણા ઘરમાં હોય અને આવું કરીએ તો સારા લાગીએ.
એ બોલે માથા નહીં લેવાનું તમે.
અને આપણે આવા હવે કોક ને કોક પાડી જાય તો એને વહુ કોણ હાલે કે હાલ. અને ભાઈને તો ખબર જ નહીં પડતી. ના તો જાવું એક નેનો હોય ને આપડે, એનો થોડું મગજ હેડે હ કે શું કરવાનું?
પણ એ તો છે જ પહેલેથી જ પીવો એટલે શું કરવાનું?
કરવાનું પહેલેથી પીવો પણ કે અત્યારે તાર ભાઈ હતા, તાર ભાઈએ કોઈ કરીને ના જ્યાં કે મારે તો
હા,
હવે નેનો થોડો વળી હારો હો, વળી ત્યાં દેરાણી આવશે તો મને વાતનો વિહામો મળશે ને મને તો નહીં લાગતું કે આ વાતનો વિહામો આલશે મને કે.
સારું.
શું કરવાનું? હું તો હારી જઈ હવે,
ના, અમે છીએ ને, શું કરો તમે ટેન્શન લો, હું શું જો બધી રીતે હું કામ કરાવીશ તમને.
થાકી ગઈ બકા, હવે શું કરું કે? કોમ તો બકા કોમ ની તો આપણને ચો પડી હે કે તું મારા હારો હાર ખેતરનું કરાવે ને ઘરનું કરાવે. હવે તું કેટલા દાડા કે કે તાણા તું એ હવે પંખીનો મારો.
તું એટલી દિવસ તો કરાવીશ.
આરી વાત હગાની વાત તો મેં કરી, હું નહીં કરતી, તને નહીં ખબર? હમણાં આયા તા તો મેં શું કીધું તું તો ભાઈ મારા દિયરને કઈ હગું હોય તો જોજો, પણ તારી એ વાત કરીએ નહીં કરી.
કરી.
પણ આ આ લોકો આવું ને આવું કર કર કરે, શું કરવાનું મારા?
હવે શું કરીએ તમે? કેવા છે એ છે.
હા તાણ પણ હમણાં આવશે ને તો અમે રખવા કરશે, તને ખબર હે ને?
હા હા
તો ના હું બે રોટલા કરી નાખું, શાક કરી નાખું, તો આટલા વાહન ઘસી નાખ હો.
હા કર. હા, પછી કર.
હા હા હો બનાવું શાક કે તનું ભાવશે
તે બનાવી દો ડુંગળી બટાકા.
એવું કરું?
હા, બનાવી.
હા.
ભાભી હોય મેલે પાણી. હા, પાણી ચાલુ પાણી.
પાણી તો ખાસું બધું આવી ગયેલું
હા, પણ ઓછું આવે પાણી.
પણ આપણે તો ઘઉં તો કોરા રહી ગયા.
ઓવે તો એમ કરો, બેસ, પાણી ઓછું આવે ને હું જાતા હું.
હા
એટલે વોટર શેડું ખુલ્લું લાગે, વોટર મારતા હું.
તમે ચો જો પણ?
હું આવું હાલ તો બેસ,
ના ના હું આવું હેડો, આપણે બે આપણે બે જઈએ.
તારા નહીં આબુ હોય બેસ, તો બેસ, તો બેસ, હું આવું બેસ, હું હાલ જ આવું છું યાર.
પણ મારે આબુ હોય યાર,
શેડું ખુલ્લું રે એટલે પીવા ના જતા લે બાપા.
પીવા બીવા ના જતો તને કહી દઉં પાહો.
તને જ કોને કીધું આવું પીવા વાત કરે? હું તો પીવું વાત કરે હે, ઓટો મારતો પેલા ખેતર વાત કરે હે.
હારું હારું જઈને આય ફટફટ. હા હા જઈને આય ફટફટ.
ભાભી હમણાં કે શું જોઈને આયા, શું કરશે તો વાત કરે હે.
હારું હારું. હા હા હમણાં પોણી આવશે હો, તૈયારી જ છે લાગે, પોણી આવશે ખરું.
મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કેસે, મને મધરો દારૂડો મેં કેસે, મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કેસે, મને ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કેસે.
એ આ શું કરીને આવ્યો લ્યા તું? હા આ શું કરીને આવ્યો તું? હા આ શું કરીને આવ્યો? ઉભો થા, ઉભો થા, બેહી જાવ.
શું કરીને આવ્યો તું?
કશું નહીં લે.
હું કશું નહીં, ટેસી ટેસી હેડું આવે.
એ મારે ન તો પીવો ને મને પાયો રે,
એ નહીં પીવો નહીં પાવો કોઈ નહીં, ફોન બંધ બેહી રે.
એ મારે ન તો પીવો ને મને પાયો રે, પરણવા માટે મેં પીધો રે.
અલ્યા એ એ પીવાની વાત જવા દે. ઓમ તાક, ઓમ તાક, તું આમ તાક મારો હમો. પેલું શેડું બંધ કરવા મેકલ્યો તો તું ચો જઈને આવ્યો? ચોથી પીને આવ્યો?
એટલે શેડું બંધ થવું થાય ને કોઈ નહીં.
ચમ પીધો તીએ દારૂ એ કે મને પેલા?
પરણવા માટે
એટલે પૈણવા માટે, લ્યા પૈણવા માટે તો કોઈ દારૂ નહીં પીતું.
મારે નતો પીવો પણ પરણવા માટે પીધો છે.
પીધો છે તે. અને આ બધું હજુ એક મિલે હમણાં
લા લે લે દારૂ તો નાઈ દે હે.
પીવાનો દારૂ.
પચાસ રૂપિયા આલે વાત કરે, નહીં મફત આવે વાત કરે છે, વાત કરે આયા છે.
લે આ
અલા એ અલ્યા તારો ભાઈ મરી જાય હે, ખબર નહીં પડતી? તારો ભાઈ મરી જાય ને.
અલ્યા એ ભાઈ, હું કરો હો લે તમે વચ્ચે લ્યા? અને તમે મને ખેંચો હો તમે.
કોઈ કર, આ તો દારૂ પી ગયો.
અલ્યા હું દારૂ પીજો દારૂ.
એટલે કોણ આવ્યું હારે વળી? કોણ છે આવડી?
અલ્યા ભાઈ મોણા શું ભાઈ?
ઉભો થા, ઉભો થા.
એટલે ચોથી આયા તમે?
અલ્યા અમે તો ગમે તો ત્યાં ભાઈ તમારા ગામમાં મહેમાન તરીકે આવ્યા છીએ યાર, મહેમાન છીએ.
હું વાંચો નીકળવાનું વાય વાંચો રસ્તો વાળી
અલ્યા ભાઈ આમાં તો રસ્તો દેખો ને નીકળ્યા હોય તી યાર.
આયા નીકળી પડ્યા કણ.
અલ્યા સમજાવો લે, આ દારૂ પીને જેવું તેવું બોલી જોજો લે મહેમાનોને લે.
એટલે વાંચો વાંચો રસ્તો હે યાર.
હા ભા, તમે જો, આ તો મારો મોટો ભાઈ હો, દારૂ પી ગયો, દારૂ પી ગયો.
થોડા મને નીકળો હારો છે.
અલ્યા સમજાવો સમજાવો, આવું ગામમાં
હા
ભા તમે જો હો,
અલ્યા આવું ગામમાં નો ચાલે, આવું ગામમાં સારું લાગતું હશે લે.
હા કેવા દારૂ આવે છો?
ના સારું લાગે
મને
જોજે
પણ હવે સમજાય સમજાઈને
નીકળો હેડો.
જોજે શિખર ચેટલો પીધો પગે ટકતો નહીં.
થાચ્યા ભા.
જોકે આ જોકે પાછું હું
નીકળો છે.
હા તમે જો.
બોલે જોકે લે. અરે અરે શું કરવાનું દારૂડિયાનું?
લે આ ઉભો ઉભો થા કે ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એટલે રે દે કે લે. હા
એટલે આપડે ભાના ઉંમર ના કહેવાય, અમુ ના થવાય.
મને શી ખબર વાત કરે. હારું હેડ,
આ બધું દારૂમ જાય હે, દારૂમ. આબરૂ કોઈ આબરૂ.
તાર તારું મન રાખો હેડ તું.
હું મારું મન રાખો બુડો.